આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મોટી દુર્ઘટના. વહેલી સવારે ટર્મિનલ 1ની છત તૂટીને પાર્ક કરેલી ગાડીઓ પર પડી. એકનું મોત, પાંચ ઘાયલ, અનેક લોકોનું રેસ્ક્યુ કરાયું. 10 જિલ્લામાં અલર્ટ, મેઘરાજા ભૂક્કા બોલાવશે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 114 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં 2 ઇંચ ખાબક્યો. દક્ષિણ ગુજરાતની જીવાદોરીમાં પાણીની આવક શરૂ. હથનુર પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં 6400 ક્યુસેક નવું નીર આવ્યું. સપાટી 305.47 ફૂટે પહોંચી. ન્યુમરોલોજિસ્ટે મંદિરમાં લગ્ન કર્યા પછી દુષ્કર્મ આચર્યું. આરોપીને પકડવા મારી પાસેથી પીએસઆઈ રસિકા ચુડાસમાએ 1.55 લાખ લીધા. મેં સોનું વેચીને પૈસા ભેગા કર્યા. ડ્રગ્સનો નશો છોડનારા યુવકોએ આપવીતી વર્ણવી. ડ્રગ્સ લેવા 10 લાખના ઘરેણા ગીરવે મૂક્યા. પરિવાર દુશ્મન લાગતો, માતા નશામુક્તિ કેન્દ્રમાં લઈ ગઈ, એ જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો. સીસીટીવીના આધારે શોધખોળ શરૂ. થલતેજ અને સેટેલાઇટમાં બે બિલ્ડરના બંગલામાંથી રોકડા રૂપિયા 23 લાખની ચોરી. વિદેશી દારૂ ઝડપાયો. બોપલમાં કારમાંથી 1140 બોટલ દારૂ ઝડપાયો. બેની કરાઈ ધરપકડ. કોઈ ખામી હોય તો નોટિસ આપો, પણ સીલ ન મારો. કોર્પોરેશનની કામગીરી મામલે શાળા સંચાલકોમાં આક્રોશ. શૈક્ષણિક કાર્ય શરૂ થતા સીલ ખોલવા સીએમને રજૂઆત કરશે. ભારતે અંગ્રેજો પાસેથી લગાન વસૂલી. અક્ષર કુલદીપની જોડીએ ઇંગ્લેન્ડને ઘરભેગું કર્યું. ટીમ ઇન્ડિયા 10 વર્ષ પછી ફાઇનલમાં પહોંચી. પ્રિયંકા ચોપરા ઇજાગ્રસ્ત થઈ. અભિનેત્રીને પગમાં ગંભીર ઈજા થઈ. હોલિવૂડ ફિલ્મ the બ્લફના સેટ પર શૂટિંગ દરમિયાન મોટી દુર્ઘટના થઈ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.